જો તમે પણ સવાર સવારમાં સપનાઓમાં આ પાંચ વસ્તુઓ જુઓ છો તો તમારું ભાગ્ય બદલાઈ શકે છે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે વાત કરવાના છીએ સ્વપ્ન શાસ્ત્રની. તો મિત્રો, એવું જરૂરી નથી કે સપના હંમેશા સાકાર થાય, પરંતુ કેટલાક સપના તમારા માટે ભવિષ્યનો સંકેત પણ આપી શકે છે. કોઈ પણ સ્વપ્નનો અર્થ તે જોવાના સમય પર આધાર રાખે છે. આપણે ઘણી વખત સપનાને એવી ઘટના તરીકે વિચારીએ છીએ જે આપણા માટે બહુ મહત્વની નથી અને જાગતાની સાથે જ તેના વિશે ભૂલી જઈએ છીએ. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ ખરેખર આપણા માટે મહત્વપૂર્ણ નથી? શું આપણે ક્યારેય તેના વિશે વિચાર્યું છે? શું કેટલાક સપના સાકાર થઈ શકે છે? શું એવા કેટલાક સપના હોઈ શકે છે જે આપણા ભવિષ્ય તરફ નિર્દેશ કરે છે? મિત્રો, ઘણી વખત આપણે વડીલો પાસેથી એવું પણ સાંભળીએ છીએ કે સવારે જોયેલું સપનું સાકાર થઈ શકે છે. આટલું જ નહીં, જો આપણે જ્યોતિષશાસ્ત્રમાં માનીએ છીએ તો ઘણી વખત આપણે આપણા સપનામાં કેટલીક એવી વસ્તુઓ જોઈએ છીએ જે આપણા જીવનમાં સમૃદ્ધિ લાવે છે. જ્યારે આપણે સવારમાં કેટલીક વસ્તુઓ વિશે સપના જોતા હોઈએ છીએ તો આવા સપના આપણા જીવનમાં પરિવર્તન લાવે છે. તો ચાલો આ સપના વિશે આજે વિગતવાર જાણીએ. સર્વપ્રથમ છે સ્વપ્નમાં મંદિર જોવું. જો તમે સવારે સપનામાં મંદિર જુઓ છો તો તે તમારા જીવન માટે શુભ સંકેત છે, શુભ બની શકે છે. આવા સ્વપ્નનો અર્થ એવો થાય છે કે તમને જલ્દી જ ભગવાનનો આશીર્વાદ મળી શકે છે અને તમારા બધા કામ પૂર્ણ થવા લાગશે. આવા સ્વપ્ન તમારા જીવનમાં કેટલાક સકારાત્મક પરિવર્તન લાવી શકે છે અને તમને તમામ ક્ષેત્રોમાં લાભ મળી શકે છે. જો તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સવારે કોઈ મંદિરમાં જવાનું સ્વપ્ન જોશો તો તે તમારા માટે સંપૂર્ણ રીતે ફળદાયી બની શકે છે. આ સ્વપ્ન તમારા માટે ભગવાનના આશીર્વાદ સમાન જ છે અને તે દર્શાવે છે કે સમય તમારા માટે અનુકૂળ છે. આવી સ્થિતિમાં વાસ્તવિક જીવનમાં પણ તમારે મંદિરમાં દર્શન કરવા જવું જોઈએ. આ તમારા જીવનમાં નાણાકીય લાભની શક્યતાઓ પણ બતાવે છે. સવારે ઇન્ટરવ્યૂ આપવાનું સ્વપ્ન. મિત્રો, જો તમે સવારે વહેલા ઇન્ટરવ્યૂ આપવાનું સપનું જોશો અને તમને તેના વિશે સારું લાગે તો આ સપનું સાકાર થઈ શકે છે અને તમારા ભાવિ જીવનમાં તેની શુભ અસર થઈ શકે છે. આવા સ્વપ્નનો અર્થ એ છે કે તમને ભવિષ્યમાં સફળતા મળવાની છે. જો તમે વાસ્તવિક જીવનમાં સારી નોકરી શોધી રહ્યા છો તો તમને જલ્દી જ નોકરી મળી શકે છે. આ સ્વપ્નનો અર્થ એ પણ હોઈ શકે છે કે તમને તમારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે. આ સપનું તમારી કારકિર્દી સાથે સંબંધિત હોઈ શકે છે અને તે સારા બિઝનેસના સંકેત પણ આપે છે.
સ્વપ્નમાં પોતાને અથવા અન્ય કોઈને સ્નાન કરતા જોવું. જો કે તે તમને થોડું વિચિત્ર લાગશે, પરંતુ જો તમે ક્યારેય એવું સ્વપ્ન જોયું હોય કે જેમાં તમે પોતાને નહાતા હો અથવા તમે કોઈ અન્ય વ્યક્તિને નહાતા જુઓ, તો આ સ્વપ્ન તમારા માટે શુભ સંકેત આપે છે. આ સ્વપ્ન તમને ખુશીના ઘણા સંકેતો આપે છે. જ્યારે તમારા સપનામાં કોઈને વહેલી સવારે સ્નાન કરતા જુઓ છો, તો તેનો અર્થ એ છે કે તમને નજીકના ભવિષ્યમાં પૈસા મળશે. આ સપના તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાના સંકેતો બતાવે છે. સ્વપ્નમાં હસતા બાળકને જોવું. મિત્રો, જો તમે સવારે સપનામાં હસતું બાળક જુઓ છો તો તે તમારા માટે શુભ સપનું બની શકે છે. આવા સ્વપ્નનો અર્થ એ છે કે તમે જીવનમાં જે પણ ક્ષેત્રમાં આગળ વધવાનું નક્કી કરશો તેમાં તમને સફળતા મળશે. આ સપના તમારા ઘરમાં નાના મહેમાનના આગમનના સારા સમાચારનો સંકેત પણ હોઈ શકે છે. આવા સ્વપ્નની તમને ફાયદો થઈ શકે છે. બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો તમે તમારા સપનામાં હસતું બાળક જુઓ છો તે ભગવાનના આશીર્વાદ પણ સૂચવે છે. પાણીથી ભરેલા વાસણનું સપનું. મિત્રો, જો તમને સપનામાં પાણીથી ભરેલું વાસણ તમે જુઓ છો તો તે તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આવા સપના એવું સૂચવે છે કે તમે ધનવાન બનશો. જો તમે તમારા સપનામાં પાણીથી ભરેલો ઘડો જોશો તો તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે અને તમારું ભાગ્ય જલ્દી બદલાઈ શકે છે. આ સ્વપ્ન તમારા માટે સકારાત્મક સંકેત હોઈ શકે છે અને તમારા જીવનમાં ફક્ત ફેરફારો જ દર્શાવે છે. પાણીને સંપત્તિનું કારક માનવામાં આવે છે, તેથી આ સ્વપ્ન તમારી આવકની સંપત્તિનું સ્વરૂપ પણ બની શકે છે. તેનો અર્થ એ છે કે તમને ભવિષ્યમાં તમારા જીવનમાં પૈસા મળશે અને જો તમે વ્યવસાયમાં છો તો તમને નફો મળી શકે છે. નોકરીના ઇન્ટરવ્યૂથી લઈ સવારે તમારા સપનામાં હસતા બાળકને જોવા સુધી આવા ઘણા સંકેતો છે જે તમને જીવનમાં લાભ આપે છે. જ્યોતિષશાસ્ત્રમાં એવું પણ માનવામાં આવે છે કે સવારમાં ઘણી વખત આવતા સ્વપ્ન સાચા પડે છે અથવા તેનો કોઈ અર્થ પણ હોય છે. તો આજે આ સ્વપ્નશાસ્ત્ર વિશેની માહિતીનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.